નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ તાલુકાના ઓચ્છણ ગામે ગરીબોનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ. દુકાન સંચાલકે ગેરકાયદેસર ચોખા અને ઘઉં ભરેલું ટ્રેક્ટર દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસે શોધી કાઢી જપ્ત કરી. નાયબ પુરવઠા મામલતદારે સરકારી ઘઉં અને ચોખાના કટ્ટા સીઝ કરી કાર્યવાહી હાથ ધરી. આમોદ તાલુકાના ઓચ્છણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસની બાતમી મળી હતી, જેના અનુસંધાનમાં પોલીસને ઓચ્છણ ગામની ભાગોળે સાંપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતા ઊભી ટ્રેક્ટર, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વરભાઈ સનાભાઈ રાઠોડ, રહે જૂના ફળિયામાં ભરૂચનો હોવાનું જણાવ્યું હતું. જે ટ્રેક્ટરની પાછળ આવેલ ટ્રોલીમાં ચોખા થેલી નંબર 28, ઘઉં થેલી નંગ 19, આમ કુલ થેલી નંગ 47 જે અનાજનો સામાન હતો. ટ્રેક્ટર ટ્રોલી તથા અનાજના માલિક ભૂપેન્દ્રભાઈ ભગુભાઈ પટેલ, રહે કેશવ પાર્ક નાઓનું જણાવેલ, જેથી સદર માલિકને બોલાવવા તેઓને અનાજનો સામાન ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા ગલ્લા તલા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ અનાજનો કોઈ બિલ કે આધાર પુરાવો ન હતો, જેથી પોલીસે આમોદ પુરવઠા વિભાગને જાણ કરાતા નાયબ પુરવઠા મામલતદાર કિંજલ બિન પરમારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાની હાજરીમાં સરકારી ગોડાઉન ઉપર ગેરકાયદેસર પકડાયેલા અનાજના જથ્થાનું વજન કર્યું હતું, જેમાં ચોખા થેલી નંગ 28 જેનું વજન 1378 કિલોગ્રામ તથા ઘઉં થેલી નંગ 19 જેનું વજન 974 કિલોગ્રામ, આમ કુલ થેલી નંગ 47 જેનું વજન કુલ 2352 કિલોગ્રામ થયું હતું, જે એક કિલોના રૂપિયા 30 લેખે કુલ રૂપિયા 70,560 અનાજ સરકારી ગોડાઉનમાં સીઝ કર્યું હતું. તેમજ આમોદ પોલીસે ટ્રેક્ટર તથા ટ્રોલીની આશરે કિંમત રૂપિયા 5 લાખ ગણી કુલ કિંમત 5,70,560 મુદ્દામાલ વધુ તપાસ કરતી જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ અનાજની હેરાફેરી કરનાર બંને ઈસમો ઈશ્વરભાઈ જનાભાઈ રાઠોડ અને દુકાન સંચાલક ભૂપેન્દ્ર ભગુભાઈ પટેલની અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. આમોદ પોલીસે ગેરકાયદેસર અનાજ ભરેલું ટ્રેક્ટર ઝડપ્યા બાદ ચબરાક દુકાન સંચાલકે ટ્રેક્ટર પોતાના દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસને પણ હંફાવી દીધી હતી. દુકાન સંચાલકે પોલીસની નજર ચૂકવી પોતાના ટ્રેક્ટરના ડ્રાઈવર મારફતે દિવેલાના ખેતરમાં છુપાવી દેતા હાજર મીડિયા કર્મીના કેમેરામાં દુકાન સંચાલકની અનાજ ગરવલે કરવાની કરતૂત કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
દાદા, શું નામ તમારું? તમે આ શું કરો છો?
મજૂરી કરીએ હવે.
અને આ અનાજ ભરીને કેમ તમે અંદર ટ્રેક્ટર કોના કહેવાથી?
મજૂર પટેલના કહેવાથી આવીએ યાર.
શું નામ પટેલનું?
દિવેલામાં કેમ હંતાડ્યું ટ્રેક્ટર?
પટેલ કે એવું કરીએ.
શું નામ પટેલનું?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ પેલા ગોડાઉન ચલાવે તે, એમના કહેવાથી દિવેલામાં? અને આ બાચકીઓ નીચે કોને નાખી છે?
એ તો અમે જ નાખીએ.
એવું એમ કોના કહેવાથી?
એમના કહેવાથી જ હોય ને યાર. અમે તો 200 રૂપિયા રોજ આપે, મજૂરી કરીએ.
છે તો ટ્રેક્ટર તમે સગે વગે કરવાની કોશિશ કરો છો.
ટ્રેક્ટર તમારે હંતાડું શું કરવાનું?
શું કરવા જરૂર હતી?
તમારે હેની જરૂર પડી?
તમારે હતું તો મારે ત્યાં જ કહેવાનું હતું ને.
હવે પ્રેસ વાળા એટલે ગાંઠ ફાટી ગઈ.
ના ના, એવું થોડું છે.
તો પછી એવું જ છે ને.
મેં તમને કીધું ખરું કે લઈ લો.
લઈ લો તો પછી
ટ્રેક્ટર તમે હંતાઈ હું કહો આ દિવેલાની અંદર તમે?
ગભરાય બહુ ચોખ્ખી વાત. તમને જોયા ને એટલે એને એવું કે આ મને તકલીફમાં પાડે, એટલે અંદર પેહી ગયો. બાકી કશો ફેર ના પડે યાર.
મારી આવતા પહેલા તો પોલીસ ની આવી ગઈ હતી.
પોલીસ તો આવી ગઈ ને.
તો
પોલીસ તો આવી ગઈ ને ભાઈ.
પછી ટ્રેક્ટર હંતાવાની સવાલ જ કઈ હતી?
એ તો હવે તમને જેવું અનુકૂળ આવે એવું તમે ચાલુ રાખો વિડીયો, મને કઈ વાંધો નહીં યાર.